જય માતાજી મિત્રો, તમે ઘણા બધા વિડીયો મિત્રો જોયા હશે, પણ આજે તમારો ભાઈ તમારા માટે મિત્રો જોરદાર વિડીયો લઈને મિત્રો આવી ગયો છે મિત્રો. તમે કહેતા છો એવો કેવો વિડીયો છે મિત્રો? આ વિડીયો મિત્રો એવો છે, રાકેશ બારોટનો મિત્રો હાલની તારીખમાં યુટ્યુબમાં, ઇન્સ્ટાગ્રામમાં મિત્રો જોરદાર મિત્રો રાકેશ બારોટનો વિડીયો વાયરલ થયો છે મિત્રો. આ વિડીયો, એ જ વિડીયો આપણે લઈને આજ આવી ગયા છે મિત્રો. તમે જ્યારે હાલની તારીખમાં મણિરાજ બારોટની છોકરીના મિત્રો તમે ઓળખતા પણ હશો, જાણતા પણ હશો મિત્રો, મણિરાજને મિત્રો જાણતા હશો મિત્રો. કેમ કે આજે મિત્રો રાકેશ બારોટે મિત્રો મણિરાજ માટે જોરદાર મિત્રો ગીત ગાયું છે મિત્રો. એ ગીતનું નામ છે વણઝારો મિત્રો. તમે વણઝારો પણ મિત્રો સાંભળ્યો પણ છે અને જોયો પણ હશે મિત્રો. આજે પણ એવો જ આપણે લઈને આવી ગયા છે મિત્રો. અને જો વિડીયો ગમે તો મિત્રો લાઇક, શેર, સપોર્ટ કરવા ના ભૂલતા મિત્રો. વિડીયો જોયો હોય તો કોમેન્ટમાં લખવા ના ભૂલતા મિત્રો. અને ચાલો આપણે વિડીયોની શરૂઆત કરીએ મિત્રો. અને વિડીયો ગમે તો લાઇક, શેર, સપોર્ટ કરવા ના ભૂલતા. ચાલો આપણે વિડીયોની શરૂઆત કરીએ.
હું તો તને.